તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. તો બસ બ્લોગમાં કન્ટિન્યુ કરજો. તો ચાલો આજનો vlog આપણે અહીંયા શરૂ કરીએ. તો જય માતાજી મિત્રો, તો આ છે આપણે ગોગા બાપાનું મંદિર. તો આપણે એને હવે ઉપરથી ધોવાનું છે, કેમ કે કરવાનો છે ઘુમ્મટે કલર. તો જોઈ શકો છો આપણું મંદિર છે તૈયાર. ઉપર થોડો કચરો પડી ગયો છે, તો હવે ધોઈ નાખશું, કેમ કે કલર કરવાનો છે એટલે સુકાઈ જાય તો કલર સારો સોટે. તો પ્લસ વ્લોગમાં કન્ટિન્યુ કરજો. તો આપણે પોણી લઈને આવી ગયા છે હવે. તો હવે શિખર પલાળી દઈએ, તો શું કે કલર સારો ચોટે ને શેપટ હોય પણ પડી જાય. મિત્રો વ્લોગમાં કન્ટિન્યુ કરજો. આ છે આપણે બે શિખર. ઉપરથી મંદિર આવું લાગે છે. તો આ બાજુ છે આપણે ભેંસો, આ બાજુ છે આપણું ઘર, આ બાજુ છે આપણા ખેતર, જોઈ લો. અને આપણું છે ઉપરથી મંદિર. તો આપણે બધું આજે ધોવાનું છે, બરાબર? વ્લોગમાં કન્ટિન્યુ કરજો. તો આપણે એને કરવાનો છે કલર, તે આપણે તમને સોજે બતાવશું. જય માતાજી મિત્રો, તો આપણો vlog ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ને વીડિયો લાઈક પણ કરતા રહેજો. તો વ્લોગમાં કન્ટિન્યુ કરો. તો જય માતાજી મિત્રો, આપણે ફાઇનલી કલર થઈ ગયો છે. બે કલરનું કોમ્બિનેશન હતું, ધોળો અને કોફી. તો કલર કેવો લાગે છે કમેન્ટમાં જરૂરથી કહેજો. તમને બતાવી દો આખું. તો આ છે આપણો ફાઇનલ લુક. બે કલરનો રાખ્યા હતા. તો કલર કેવો છે કોમેન્ટમાં જરૂર જણાવજો. હા વિષ્ણુભા બોલો.
તો ગાઈસ, તમને કલર કેવો લાગ્યો તમે કોમેન્ટમાં જરૂરથી બતાવજો.
બતાવજો. મિત્રો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવો બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.